નોર્થ ગુજરાત ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા દર પાંચ વર્ષે જે ફેર થાય છે ત્યાં જઈ રહ્યા છીએ અમે.
તો ઇન્સ્ટા થ્રી સિક્સટી આપણે વાત કરતા હતા, એ સ્ટોલની તૈયારી થઈ રહી અહીંયા. Hi guys, welcome to my new vlog. ને આપણે જોયું હમણાં લાસ્ટ વ્લોગ આપણો કે બાય આ બાય વ્લોગ સ્ટાર્ટ કર્યો. એ આપણા ચેનલમાં જેટલા વ્લોગ છે એ ડેલીમાં આપણા વ્યૂ આવતા હતા કંઈક, એનાથી વધારે વ્યૂ આવ્યા બાના વ્લોગમાં. તો આપણે thank you બા, જો વ્લોગ જોતા હો તો, નકો તો પછી આપણે ઘરે જશું તો બાને ખુશખબરી કહેશું કે બા તમારો વ્લોગ વાયરલ થઈ ગયો એમ. જો આપણે પીસીમાં એ ઓપન કરીને બતાવું તમને, તો આયરું જો આપણે પીસીમાં ઓપન કરી નાખ્યું આપણું ચેનલ યુટ્યુબમાં ને આયરું બાય વ્લોગ સ્ટાર્ટ કર્યો, એ કંઈક ચારસો સત્યાસી જેવા વ્યૂ છે. બીજા બધા હમણાં લેટેસ્ટ વ્લોગ જે ઘરના વ્લોગ છે ને બધા એમાં વ્યૂ સારા એવા આવ્યા છે, ચારસો ચારસો. આ સ્વિમિંગ પુલમાં નાવા ગયા હતા એમાં તો ટુ કે પહોંચી ગયા. બાકી અહીંયાના વ્લોગ છે કે એનો બસો બસો, પછી આ એકસો છેતાલીસ. આ ડ્રોનવાળો ઘણા જણા નથી ગમતો વિડીયો, તો જો તો એમાં એ કેટલા છસો ને બત્રીસ વ્યૂ જતા રહે. એટલે સારો જ છે બધા વિડીયો, આપણે આપણી રીતે આપણે મહેનત કરીને જ બનાવી રહ્યા. બીજા ઘણા બધા વિડીયો એમાં એકસો સિત્તેર, એકસો તોતેર, બસો છવ્વીસ. પણ જે ઘરના વિડીયો છે ને આ રહ્યા જો, એમાં ચારસો ચારસો, બે હજાર ચારસો પહોંચવા આવ્યા. તો મને એવું લાગે રે કે આપણા ઓડિયન્સ છે જે એ બધાને આપણા ઘરના વ્લોગ વધારે ગમે રહ્યા, એટલે સારા લાગે છે વધારે, ઘરના વ્લોગ સારા લાગે છે વધારે ને અહીંયાના વ્લોગ. કારણ કે હું અહીંયા એકલો જ છું, ઘરે બધાને ઓળખતા હોય, બધા કનેક્ટ કરી શકે, ઘર બધા ઘરના ફેમિલી સાથે કનેક્ટ કરી શકે, એટલા માટે ઘરના વ્લોગ સારા લાગતા હશે. તો આપણે ટ્રાય કરશું ઘરના વ્લોગ વધારે બને. ને જોત જોતામાં આપણા જો આપણી યુટ્યુબ ફેમિલી છસો ને તેર સબસ્ક્રાઈબર આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. આપણી ફેમિલીમાં છસો તેર માણસો જોઈન થઈ ગયા છે. Thank you so much guys, તમારો આટલો બધો સપોર્ટ ને આવી જ રીતે હજી સપોર્ટ કરતા રહો. ગોલ શું હોય એ મને ખ્યાલ નથી, જો તમને ખ્યાલ હોય તો કમેન્ટ કરી દેજો શું હોય, મને આઈડિયા નથી આવતો. એ આપણા એક લાખ થઈ ગયા છે કમ્પ્લીટ, એક લાખ ચાર હજાર છસો ને ચૌદ થઈ ગયા છે. તો એવી જ રીતે આગળ સપોર્ટ કરતા. ને હમણાં ઓફિસે કોઈ નથી, ખબર નહીં ક્યાંક બધા કોઈ ગાયડાવાળા કામમાં ને કામમાં ગયા છે. ને આપણે એકલા અહીં ત્યારે મસ્ત મજાનું ભજન સાંભળી. કયા ભજન સાંભળી જો હું એકલો હું ત્યારે,
सीता से नाता जोड़ा है।
તો બસ આજ મારા ફેવરેટ ભજન. આપણે પહેલી વાર ચાર્જમાં મૂક્યું છે આપણું માઇક. હમણાં માઇકનો યુઝ કર્યો પછી યાદ આવ્યું ચાર્જિંગ કેટલી છે જોઈ લઈએ, તો હમણાં ફિફ્ટી એટ પર્સન્ટ છે, તો પાછું ચાર્જમાં લગાવી દીધું આપણે. તો ગાઈસ હમણાં આપણે આવ્યા અહીંયા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર હિંમતનગરમાં, કારણ કે આવતીકાલે અહીંયા કંઈક ફોટોગ્રાફીનું ફંક્શન છે. મસ્ત મજાનું સ્વામિનારાયણ મંદિર, ઘણું મોટું કેમ્પસ છે આ. લગભગ કાલે ત્રણથી ચાર હજાર ફોટોગ્રાફર વિડીયોગ્રાફર બધા આવવાના છે, કારણ કે એની બધી ઘણી બધી કંપની એ ફોટોગ્રાફરની, કે સોની એ, કેનોને, એ બધી ઘણી બધી એ બધા કંપનીના આવવાના સ્ટોર બધા અહીંયા અલગ અલગ ડ્રોનના સ્ટોર હશે, એ બધા કાલે જોશું આપણે. તો હમણાં તો કંઈક મિટિંગ વિટિંગ કે કાગડે બાગડે છે બધા જમા કરવા આવ્યા. ઓહ અચ્છા, અહીંયા પ્રોગ્રામ એમ કાલે. હા હા, હોલ તો જો કેટલો મોટો હોય, સ્ટેજ જુઓ, તૈયારી ચાલુ બધી કાલની.
પણ એ રહી ના જવું જોઈએ ભૂલમાં. હું ભૂલી જઉં તો બી તું.
જો અહીંયા તૈયારી ચાલુ હોય બધી, કે જે કાલ બધા સ્ટોલ આવનારા કેમેરાની કંપનીના.
Gujarat second largest photo video fair બે હજાર પચીસની અંદર આટલી બધી કંઈક કંપની આવનારી છે. નિકોન, ફ્યુજી ફિલ્મ, સોની, કેનોન, પેનાસોનિક, નીચે છે આ થ્રી સિક્સટી, ડીજીઆઈ, કેટલી બધી છે, કેટલાના નામે પહેલી વાર આપણે જોઈ રહ્યા છે. લાસ્ટ સુધી આખું બોર્ડ ભરેલું છે. એટલી બધી કંપની કાલે એક્ઝિબિશનમાં આવવાની છે, બધાના સ્ટોલ હશે. ફંક્શન મેન કાલે છે તો બધા ઘણી બધી પબ્લિક આવશે, ઘણા બધા લોકો આવશે. ગાઈસ, હમણાં આપણે ઘરે પહોંચી આવ્યા હવે ને આપણે તો ઉતાવળ થાય કે જલ્દી કાલ થાય ને આપણે ફટાફટ એક્ઝિબિશનમાં જઈ, કારણ કે થ્રી સિક્સટી આપણે કેમેરાનું નામ જોયું ને ઉમાં, કારણ કે એક બે વાર આપણે યુઝ કરેલો તો મજા આવી ગઈ હતી. જોઈ કાલે કઈ ગઈ કે આપણા કામની વસ્તુ આવે રહી કે બીજી નવું નવું શું જોવા મળેલું આપણે, તો ફટાફટ કાલ થાય આપણે જઈ ઉમાં. તો હમણાં મસ્ત મજાનું ઇવનિંગ ટાઈમ થઈ ગયું હોય તો ફટાફટ અંધારું થઈ જાય ને સાંજ થઈ જાય એવું કંઈક કરીએ આપણે ફટાફટ. ચલો તો ગાઈસ, અભી અંધેરા હો ચુકા હે. હવે આપણે જઈ રહ્યા સ્વામિનારાયણ મંદિરે, રાતનો વ્યૂ જોવાય ને કેવી તૈયારી ચાલુ હોય ચેક કરવા માટે. તો ગાઈસ, આ તો જો કેટલી બધી તૈયારી થઈ ગઈ આપણે અહીંયા હોલમાં પહોંચી આવ્યા અહીં. હા, તો કેટલા બધા સ્ટોલ લાગી ગયા. બપોરના આવ્યા હતા આપણે ત્યારે ને હમણાં જો બધા કંપનીવાળા આવીને એના બેનર ને સ્ટેન્ડ ને બધું લગાવવા લાગી ગયા. કુલર બુલર બધા લાગેલા. જો આ બેનર આવી ગયા કંપનીના. જો અહીંયા કંઈક આલ્બમનું લાગેલું આપણે, તો આલ્બમના બધા આવી ગયા પીસ ને બધું અહીંયા સેટઅપ માટે ડિસ્પ્લે તૈયાર કરેલા. જો અહીંયા નિકોનનું લાગ્યું આખું બેનર, આખો નિકોનનો સ્ટોલ હશે આ, એટલે આખો નિકોનનો અહીંયા લાગ્યા બેનર બધે. જો બધા સામાન લઈ આવ્યા ને અહીંયા ગોઠવેલા બધું, તૈયારી ચાલુ હોય કાલ માટેની બધી. આ સ્ટોર જો કેમેરાની બેગ માટે, જે કેમેરાની બેગો હોય બધી કેમેરા રાખવા માટે કે લેન્સ રાખવા માટે એની સ્પેશિયલ બેગો. તો બસ મિત્રો, કંઈક આટલા સ્ટોરની તૈયારી થઈ ગઈ છે ને બીજા સ્ટોરની તૈયારી ચાલુ હોય તો બીજા સ્ટોર તૈયાર થઈ જાય એટલે આપણે પછી કાલે જોશું. તો ઇન્સ્ટા થ્રી સિક્સટી આપણે વાત કરતા હતા, એ સ્ટોલની તૈયારી થાય રહી અહીંયા, એના બેનર ને બધું લગાવેલા અહીંયા. સારું કે હમણાં જ બધા સ્ટોલ ચાલુ કરી નાખે, હમણાં જ બધા આપણે ગેજેટ જોઈ લઈએ, ઇન્સ્ટા થ્રી સિક્સટી, ડ્રોન ને બધા હમણાં જ જોઈ લઈએ, પણ હમણાં જોવા નહીં મળે આપણે, તો કાલે જોશું આપણે. તો હવે જઈએ આપણે ઘરે. હોલની બહારથી કંઈક આવું વ્યૂ દેખાય રહ્યો હમણાં. તો ગાઈઝ, આપણે નીકળી ગયા અહીં ઘરે જવાનું. તો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આપણે મસ્ત મજાની સવાર થઈ ગઈ અને આપણે ઉઠી ગયા, થઈ ગયા તૈયાર એક્ઝિબિશનમાં જવા માટે. આપણે ગાડીએ તૈયાર હે.
અમે હવે જઈ રહ્યા ફેરમાં. નોર્થ ગુજરાત ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા દર પાંચ વર્ષે જે ફેર થાય છે ત્યાં જઈએ છીએ અમે.
નાસ્તામાં શું હશે ઉમાં?
નાસ્તામાં હળવો નાસ્તો હશે, પૌવા, ચાય, કોફી.
તો જોઈએ આપણે નાસ્તો ઉમાં છે.
આપણે એક ડ્રોપ લેવાનું હોય, ખાલી પેન લેવાની આપણે.
તો ગાઈસ, આપણે સ્વામિનારાયણ મંદિરમાં ટુક ટુક રિક્ષા કરી નાખીએ, કારણ કે મંદિર મોટું હોય એટલા માટે કરીને આપણે ટુક ટુક રિક્ષામાં જઈ રહ્યા. નયનભાઈ જો આજે પ્રોગ્રામમાં આગળ સમિતિમાં છે તો કેવા તૈયાર થઈને આવ્યા છો, જબો બાબો પહેરીને. તો ગાઈસ, આપણે જો અહીંયાનો NGPA નો એન્ટ્રી પાસ મળી ગયો હોય, આપણે ફટાફટ પહેર નાખીએ તો આપણે રોકે નહીં ક્યાંય અંદર જઈએ એટલે. તો ગાઈસ, હવે આપણે હોલની અંદર જઈ જોઈ કેવી તૈયારી છે. બધા સ્ટોલ લાગી ગયા જોરદાર. એક્ઝિબિશન ચાલુ નથી થયું હજી, હવે થશે. ને બહાર તો એકદમ બોડીગાર્ડ બોડીગાર્ડ બધા લગાવી દીધા છે. તો ગાઈસ, આ સ્ટોલ છે ડિજીટેકનો. ને આ જો આપણે જે માઇકની વાત કરીએ ને, માઇક જોયા હતા ઓનલાઈન કે આપણે તો બીજી કંપનીનું મંગાવી દીધું હોય, પણ આ એનાથી સારું આવેલું ને થોડુંક એક્સપેન્સિવ આવેલું આ. આ જો ફ્યુજી ફિલ્મનો સ્ટોર છે ને આ જો કેટલા બધા કેમેરા પડ્યા બધા નવે નવા કેમેરા બધા ફ્યુજી ફિલ્મ કંપનીના. આ જો તમે ફ્યુજી ફિલ્મ લેન્સ કેટલો મોટો સાઇઝ તો જો, કેટલી મોટી છે સાઇઝ આની. કેટલી છે આની પ્રાઇસ? પ્રાઇસ કેટલી છે?
એ છે ને તમને પડી જાય એક લાખ પચીસ હજાર.
એક લાખ પચીસ હજાર ખાલી લેન્સ છે આ, જો તો ખરી. હા, જો આપણે પેન ડ્રાઈવ જે આપે છે સ્ટુડિયો ફોટોવાળા તમને પેન ડ્રાઈવ આપે એ આનમાં કંઈક આવે. આવા ગિટાર છે, ઘણા બધા છે, બીજા હાર્ટવાળું છે. તો ગાઈસ, બપોરના વાગે છે અઢી ત્રણ જેવા કંઈક વાગે છે. ઘણા બધા છે, ઘણા બધા હજી આવે છે. આપણે જઈ રહ્યા પાછા હવે, કારણ કે એકદમ થાકી રહ્યા, કારણ કે ઉપર નીચે જઈ બધા સ્ટોલમાં આંટા મારી મારીને. બસ હવે આપણે જશું આપણા રૂમમાં ને કરશું હવે આરામ. હે રામ, ઓ ગાડી એટલી ગરમ થઈ ગઈ છે. મસ્ત મજા આવી ગઈ. થ્રી સિક્સટીનો આપણે સ્ટોર જોયો, ડીજીઆઈનો સ્ટોર જોયો, જમવાનું અહીંયા હતું, સવારનો નાસ્તો પણ અહીંયા હતો. તો ગાઈસ, હવે આપણે ઘરે પહોંચી આવીને હવે કરશું આરામ, કારણ કે એકદમ થાકી ગયા એવું ગયા હતા. અને આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો બ્લોગ સારો લાગે તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. જો કઈ વધારે પબ્લિક આ એરિયામાં જ ઊભી હશે, કારણ કે આ નિકોનવાળાએ જે કેમેરાને એડવર્ટાઇઝ કરવા માટે આ બે મોડલ આવ્યા છે, એના ફોટો પડાશે લાઈવ સ્ક્રીનમાં સામે, તો એ બધું જોવા માટે બધી પબ્લિક અહીંયા જ હશે વધારે.